તો કેમ છો મિત્રો, મજામાં? તો ચાલો એક નવા વીડિયો સાથે નવી શરૂઆત કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ 2023નું મોડલ છે, ટીપટોપ કન્ડિશન છે ગાડી. તમને ખબર જ છે મિત્રો, અમે અમારા ચેનલ ઉપર નવા નવા ઇકોના વીડિયો અપલોડ કરીએ છીએ. જે સેકન્ડ હેન્ડ વેચવાના હોય એ વીડિયો અમે અપલોડ કરીએ છીએ. તો મિત્રો, આ વિડીયોની અંદર અમે તમને માહિતી આપશું કે આ ઇકોમાં કેવી કન્ડિશન છે, એનો લુક કઈ રીતના છે, એના સ્ક્રેચ છે કે નહીં, એના ટાયરની કન્ડિશન કેવી છે, બધી જ માહિતી આપશું. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો મિત્રો, તમે આ જોઈ શકો છો, તેના અંદરની કન્ડિશન જોઈ શકો છો, તેના સ્ટીયરિંગની કન્ડિશન બતાવું. મિત્રો, આ સ્ટીયરિંગની કન્ડિશન, પછી અંદરના સીટ કવરની કન્ડિશન. મિત્રો, આ ગાડી કંપની ફિટિંગ સીએનજી છે. અને બાકીની માહિતી હું એક નંબર આપું, એ નંબર પર તમે કોલ કરી લેજો. કોલ કરી અને તમે ડાઉન પેમેન્ટ ઉપર પૂછી લેજો અને લોન થાય તો કેટલાની થાય, કેટલી થશે, કઈ ફાઇનાન્સમાં થશે, એ બધું પૂછી લેજો. અને લોન કરાવવાની હોય તો સિબિલ સ્કોર પણ પૂછી લેજો, કેટલો સિબિલ સ્કોર જોઈએ છે, કેટલો નથી જોઈતો, એ બધું પૂછી લેજો. તમે આ કન્ડિશન જોઈ શકો છો, A1 condition છે મિત્રો. ગાડીની કન્ડિશન એક નંબર જ છે. એકવાર ફરી તમને બતાવી દઉં. તો મિત્રો, જે લોકો ગાડી લેવાનું વિચારતા હોય તો તેમના માટે આ બેસ્ટ મોકો છે. સસ્તામાં સસ્તી ગાડી છે અને તમે નંબર પર કોલ કરી અને તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો તેના આગળનું તમને બતાવી દઉં. આ તમે જોઈ શકો છો મિત્રો, કંપની ફિટિંગ સીએનજી છે, 2023નું મોડલ છે. મિત્રો, કોલ ઉપર તમે વાત કરી અને એડવાન્સ પેમેન્ટ કંઈ કોલ ઉપર ઓનલાઈન ટ્રાન્સફર કરવાનું નહીં, એની અમારી કોઈ જવાબદારી રહેશે નહીં. જો તમારે જે પણ ડીલ કરવી હોય તે રૂબરૂ બે જગ્યાએ જઈ અને પછી તમે ડીલ કરજો. ચલો, બાકી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ એક નવા વીડિયો સાથે. જય હિન્દ. તો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા માગીએ. મિત્રો, તમને કોઈ પણ ડાઉટ હોય તો આપણે ફોન કરીને પૂછી લેજો. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરજો. અને તમને કોઈ પણ ડાઉટ લાગતો હોય, કોઈ પછી તમારે eeco ગાડી સિવાય બીજી કોઈ ગાડીની જરૂર હોય તો કોમેન્ટ કરજો, અમે એ ગાડીનો પણ વીડિયો મૂકીશું. ધન્યવાદ. જય હિન્દ.